મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના.
કાલ રાગ કરે તો હજુ આયા નહીં.
ઓ હજુ આયા જ નહીં.
હવે શું કરવું મારે તો?
સાચી વાત છે.
હા, રહોડું તો થઈ ગયું કમ્પ્લીટ તૈયાર તો. હા, રહોડી બદલું સારું કર્યું ના, ઘરમાં ઘરમાં બગડો થાય.
હોય એ વાત સાચી. વળી આપણે બગાડત ને તો પેલા આપણા ઉપર પેલું કરત.
ઓય તૈયાર થઈ ગયું છે. મહેમાન બેમાન આવી ગયા છે.
હવે મહેમાન આવી ગયા છે.
આપણે જમણવાર ચાલુ કરી દઈએ બરાબર.
હવે ચાલુ કરવો પડશે ને,
ખાડે પણ આયા નહીં, શું કરશે?
એને આબા દેવા પડશે ને પાછા કાલની કોઈ રીસે પડશે એ રહ્યા.
હો નહીં, ખોટા ભમાવે એના કરતા હવે એવું નહીં કરવું.
હોય હોય
આપણે રાગ થઈ ગયું ને.
કાલે પાછી માથાકૂટ કરી હતી.
ના, હવે આ તો નહીં કરવી, આ તો રાગ બરાબર.
ના તો નહીં કરવી.
ખોટું બગાડવું ઘરનું ઘરનું હેડ.
આવશે આપણા ઘેર છે એટલે. હા ના નહીં બગાડવું આપણે.
હા, નહીં બગાડ, વાટ જોવી પડશે.
આબા દે યાર. હોય
હા,
જો આગળ મરસો હડો.
ઓવે આગળ તમે મરતો કોઈ તાર.
મોર શું કશું છે? આટલો જ મોર શું? તમારે તો મોરે જ રહેવાનું. જો હમણાં પોણી છે પાછું.
તમે પડે હવે.
આ શું કરે હોય કણ?
હા, મારા બેટા શું કરો છે?
હે, આ રહોડિયો તે દેખાતો નહીં.
ઓ તારી રહી રહી આયા છો કારે?
આ રહોડિયો પેલા રાર્યા થઈ ગયા હોય.
આવી ગયા યાર.
રહોડિયા પેલા તો પાર્યા થઈ ગયા છે.
આ કેમ દોઢો દોઢો તાકે હજી કોણ?
દોઢ દોઢો તાકે છે.
તાકા બાર રહોડિયો તે દેખાતો નહીં. તમે હોય શું કરો હાલ?
તમે હોય શું કરો?
એટલે આપણે કાલ રાગ કર્યો ખબર?
કાલ લા નહીં પાડી. રાગ તો કરે પણ તમે આ રહોડી જઈ ગયું હોય કરતી.
હોવે હોય.
એટલે આજે તમે અંગાત છો?
હોવે તાર આજીવન તમે
ઓય, અમને ખબર છે કે તમે ડાલ બગાડી
આજે હમણાં લઈને
ભાળતા જ નહીં.
હતા જમો આવું કર્યું.
આયા અમે.
આ રહોડું હવે વસ્તી મહેમાન આવી ગયા આપણે, અને મોડા મોડા આવે. તમે તો કોક તો કો યાર.
એટલે મોડા ચા આયા તમે લે?
આ જમણવાર ચાલુ કરવો છે હવે પણ.
આ મહેમાન બેસી છે, તમારો જમાનો ચાલુ કરવો નહીં, આપણે નહીં કરવો પડે હવે.
આ રહોડ ફેર પાછો તમે નહીં બનાવી પૂરું?
ના ના અમે નહીં બનાવે, થોડાક
ના ના, એ તો મિતા લાય
ઓય નાખ બગાડ છે પાછા વળી.
વહેલું આપવું તો કશું.
હો ભાઈ એમ. ના ના,
એનો મોકળા જેવું મોટું છે પાવ રહોડું બગાડ છે હમણે.
ઓય
હા.
બધા હવે રાવણામાં હેડો, હવે માથાકૂટ કર્યા હવે કમ્પ્લીટ છે, હેડો.
આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હડો રાવણા
એટલે રાવણ જા હવે.
ઓ રાવણામાં જવું પડશે, હેડો
ઓય હડો.
લે હડો તાન.
હાડો તા
હેડો. આ રાતે રાત થઈ નહીં ગયો.
આ પોદળામાં પાડ્યા છે જો આ રહોડ કરે છે.
હાડો, રાગ કરીને જઈએ આપણે, રાગ કરી
એ તો થઈ ગયું હડો હવે.
આવો છો પણ
સડીદા વાત કરો હોય તો પગ પેરે પગ સડતા તમાર પેરે સડતા હતો
તમે તો ન્યાસા છો બા.
હું દોઢાએ મુતરા છે કાલના.
હોય
એટલે તમને કીધેલું નહીં, હંપે મળી રો, હંપે મળી રો.
પણ મારા બેટો ન્યાસો થાય આ ટેકરે હોમાં પડવા જાય કેમ?
એ વાત સાચી છે, પણ હંપે મળી રો શું ધાર્યું તમારે?
આજે તમે છો એટલે આને ક્યાં વૈકન બગડો પાક.
ખાડો હોય ગાઢો ખાડો હોય.
ઓય ખાડો ગાઢો લ્યા.
હેડ્યા હજો ડાયરેક્ટ મોય.
હોય તારો બધા બેહો હોય.
એમ આજે તમે બે અમે તો
હોય
તમે બે હમણાં આજે વાત ભાઈ.
બેસે, મારે તો આજે જોડે નહીં બેહું.
એ બેજો હોય, હોમે બેજો
એ બધું તમે
કોઈ આવો કાઢો મારા જોડે
બેજો એટલે હમણાં તારો.
ના હોય બરોબર છે અમારે.
બગાડો ના. આપણે મારા જોડે જ નહીં આવે ભાઈ, બીવાય છે.
ઓય ના આવ્યું ને.
આવતા હશે
હવે અફણ બફણ લાવો, બધા ભેગા થઈને બેઠા છે, ન ખબર પડતી.
એ તો લાવશે રહ્યા.
તમે હોય કે રહોડ કરતા તમે લાવો.
ભાઈ લઈ આવો અફણ.
આમ તો જબર મોટે મોટે ફાડતા હોય છે તો લાવે.
એ અફણ બીજું તો લાવો, હેડો.
અમાર નેનો ભાઈ લાવે છે. એ તે
હા તો મગાવો.
લાવો પછી વાર પછી.
જો હેડ કે હેડ. આ આવી ગયો તો, આ આવી ગયો.
હા આવી ગયું લ્યો.
એમ તો ખાદડે ખબર તો છે ટેકરે કેવા છે.
એ વાત હાચી.
તાણે
ઉભા રહો તાર, હું જ તમારે બધાને આલું હવે.
હું તો ઊંધા પાડો હો, પીર ઊંધા પડતો અને એમાં પેલા તો વધારે પાડવો છે.
ઓય એ હમણાં ખસી જ નહીં કે પાછા કોઈ જા લેટવા ખરા પાછા.
ઠેઠથી વાહે પડ્યો છે, ઠેઠથી રહ્યો. લેટવો એક નંબરનો છે.
ઓય
ખાવાનું હોય પીવાનું હોય તો જબર જાય રહ્યો.
એ તો તેમાં તો આયા સીધા હોય.
આ તો આજે એનું ઓપરેશન ને ફમાવો પાછો.
ઓય
તમારે ભાઈ ભમાયા વસણા જ છે, બીજું કોઈ ધંધો છે?
ના ના, આજે તો બીજી વાત હતી, અમારે બે ભાઈની વાત. પેલા ના લો કે આમ તો મોટા આમી ખરા પાછા.
એ ના આલા પછી તમે પેલા મોટા તો પીઓ. હા, તમને આલુ પડશે પેલું તો પીપી ઉલડી પડો તાણી દઉં.
લ્યો. હા, એ તો સાચી વાત. પેલા ત્યાં કતરાઈ દો કે
દોઢા ટાકશો નહીં, દોઢા રાખશો નહીં.
હો એમ સમજાવજો પાછા, નકા તો યા કાલ તમારે ફેર પાછો ઉપર છે પાછો આપણે.
કોઈ વાત હાચી, તમારો ધંધો દીધો છે.
હોય હું ચકરી શુદ્ધ
હા એમ હવે ના હોય ને કફન તો મેળવું હોય ને.
મારું મેઠું હો, પણ કડક બનાવીને તો
હોય
કોક કોક લે તમે કોક કો હોય એમ.
એમ તમે પાછા
જો મેઠું લાગ્યું હોય ને
હવે તમે ઉભા થઈને હોય ના આલો. હોય આલુ જ પડશે તાન.
હાલવું પડશે મારું હાસુ આમ કહો હતો ને, અમે એવું નહીં રાખો મોટા હો, હાલ છે ના કેવું પડે.
તમે આલો દાબી ના લ્યો શું ઊંધા પડતા.
પેલી બાજુ પુંજઈ ના આલો.
એ તો અમને ખબર મોટા ભાઈ હીરા છે અમારે, પણ આ તો શું છે મોટા કરતા હીરા મોટા થવા જોઈએ છે એટલે.
મોટા હાર્યા છે ઓય હાલો.
લેવા બુંદા ભાઈ,
લાવો
હવે તારું હાવકે કાઢી નાખવું છે કે તું રાખવું જ નહીં.
હોય રાખવું જ નહીં,
એ તો હાલ ઘંટિયાનો આપણે ઘંટિયાના એના વગર ચાલે ના પાછું.
એ તો ઘંટીએ તો ખાલી થોડું થોડું ખાલી સ્વાસ્થ્ય કરવાનું છે.
લ્યો ભાઈ,
લઈ રહો
લઈ લો.
લ્યો બીજું તો સારું કે સસ્તા પડી એક જ પીધું, ખોટું વધારે ખોલું કરવું.
લઈ રહો લઈ રહો, તમે લઈ રહો.
આ રાખવું જ નહીં. હવે બંધ જ કરવું
લેવું છે વધારે?
ના
હા,
છે આને,
ના,
બંધ જ કરી દેવું છે.
આ બંધ જ કરવું પડશે.
અમે વધારે નતું, અમે આલવું નતું વધારે. લેવા આજે ભાઈ
આટલું બધું મારે નહીં પીવું.
આ તમે આ ગરદણી ખર્ચા નહીં કરે હવે.
ખર્ચા તો અમારું છે, અમે ખર્ચા કરે શું વાંધો છે?
આ વાયને જ ખર્ચો કરાયેલો લાગે છે વાયને કરતા નહીં.
આ તો નક્કી ના કહેવાય મારું.
હમણાં હાલો ભાઈ.
મારા તમારે તો બધા ખાઈ પી ગયા ને આમાં, પણ ટેકરે હોમાં તો નહીં પડી ગયું કે ડોહા છે, પણ છોકરા ચડે હવે
ખાઈ પી ગયેલા જ વાત કરો
ઓય
પાછા પાછા.
છોકરા તો સબ
એ વાત સાચી.
હોય છોકરો પાછા ના પડતા, ડોહા છે, અમે આજ સંકાલ નહીં.
પાછા પણ તો
અલ્યા છોકરો કોક બાપા
પીવું છે વધારે? નહીં પીવું આપણે તો હવે હાલજો ચો જો આપણે નાના ભાઈને બોલાવો કે અરે હાલજો તપેલી ના કાલે ફેર માગશી પાછા.
હવે નહીં આલું. ઓય તો જો જાણો ભાઈ શિખર
તેનો ભાઈ ચેક હશે, મેલ
ઓ એમ
એ તો ઓય સાઈડમાં શું પડી હાલ.
દો તપેલી, કોઈ વાંધો નહીં. હવ જેવું બધું રાવણું ભર્યું છે, એગડા ઠાઠ માવા હંપે મળે ને તો આવું રાવણું ભરાય, એગડા ઠાઠ ખબર પડી.
એ તો વાંધો નહીં,
જો કા ચેવા ખાણે પાછા
એ તો પેલા રાખતા ને એટલે.
અને બધા ભાઈઓ રે ને હંપે મળીને રહો ને તો આવી રીતે.
લેજે પાછો.
નહીં આવે કેમ કે રાતે 2 વાગે.
એવો ઠેરથી આજ તો રાગ કર્યો પણ ફેરવા તો બગાડવું જ છે.
આ તો દોઢાઈનું ઘર છે. ઓય અવસર પટી જાય પછી વાત, પછી વાત હોય નહીં.
અવસર પડવા દ્યો, અવસર પડે ને એટલે કોઠે લઈ જઈને ચાલ.
ભમાવા તો સીધ હોય.
એટલે ઘરધણી ચો તો ખાવાનું પૂછતો નહીં.
એટલે ઘર જઈને આવે, શાંતિ રાખો. તમે તો લેટવા વેળા કરો, આમ ઘરમાં ઘરમાં લેટવા વેળા કરો.
અમારી એ લેટવા લેરવા તો બરાબર આવતા તમે.
એ તો એવું રહેવાનું છે, થોડો લેટ તો પડે, ટાઈમ તો આપણે મહેમાને પહેલા જમાડવો પડે, આપણે તો ઘરવાળા.
એ તૈયારીઓ થઈ છે એટલે
તમને નહીં કીધેલું, મેં તમને નહીં કીધેલું કે બધા ભાઈઓ હળી મળીને રહો તો આવું બધું ઝઘડા રાવણું જમે.
આજે વાત કીધું. હા શું, હા શું,
બાકી તમે આ સાલ તોણે શેમ હમું, કૂતરું તોણે ગોમ હમું, હૈણા હાથેડો કદી ભેગી થાય
હા
નહીં.
નહીં. એટલે બધા હળી મળીને રહો તો જ મજા આવે, સમજ્યા?
હા હા શું, હા શું.
બસ તમે આવી રીતે આમ તોણે આમ તોણે એમાં મજા ના આવે.
પેલા સમજાવ કે નહીં?
એને સમજાય તાન તો એ બોલતા નહીં, બધું સમજીને બેઠા છે.
નહીં સમજતા.
આરે જ બોલ બોલ કરે પાછા.
બસ રોતા માણસ આવે ગોમ હમા ગોળા ઠોકી છે મારા.
એમ તો મારા પુંજા તું તો સમજાય. અરે નેનો થઈને કેમ આટલું બધું પેલું કરે એમ
અલ્યા પણ સમજાવું છું તાન તો રાતે આપણે રાગ નહીં કરી નાખ્યો નક રાતે ચો અમારે રહેતા હતા.
ના કર્યું રાગ.
અરે હા, તાણે રાગ તો કર્યો હવે.
અને આપણે બે તો રાગ આવે ખબર ઠેઠથી. આપણે તમે નેના રહ્યા ને બે જણા, અરે એટલે હોમાં પડવા આપણે તો રાગ ના કરો,
એ તો એવા થોડા જોવે.
ઓય પણ આ અમારા મોટા ભાઈ હતા ને એટલે રાગ કરીને ગતું ના કરો થોડી પાછા.
તો રાગ તો આપણે નતો કરો, પણ એને વચ્ચે છે ખબર.
એ તો અવસર આપણે આઈને પડ્યો એટલે નક હોય ને.
આ આજે પણ વચ્ચે નડ્યા છે, ચાલ પડતું નાખો
ઓય કાલ ના આવ્યા હોત આજે તો ખબર પડો દિયો, પડ્યા હોત આટલી ગોળા.
તો અરે ખબર છે ને. ઓય એટલે આપણે હાલ અવસર છે ને પટાઈ નાખો.
ઓય આજનો દાડો કાલ વાત.
અને લ્યો લ્યો હેડો આ જમણવાળાનું.
જમણવાન આપણે ચાલુ કરે તો બોલાવા આવશે અમને.
હા તો પછી હાદો ભાઈને તાણી
જાણી બસ આ તો એક વાગ્યો.
એ તૈયાર થાય એટલે ઘરધણી આવે કેવા.
આવે આવે
એમ ને તો ઠીક.
ઓય
આવે.
એટલે સડલા જોતા કે જગ્યા ઠીક નહીં.
આ તો એ છોકરાને કે નહીં પાછા.
એટલે જાજે જોઈ આવજે,
અરે જોઈએ છે અમે ભૂસામાં લેટવા મારા બધા ઠેઠથી વાહન છે તો. અરે અવસર પટવા દે.
પછી હોયની વાત.
તમે કોક કોક અમે લેટવા છો.
લેટવા ના આવી અને તમારે ઘેર આ થોડાક મર્યાદામાં બોલો તાણી
એટલે આજે એવું નતું, એ તો હીરા એવું કહી એટલે અમારે જવાબ આલો પડે. ના ના એ તો મને ખબર.
તમને ખબર છે ને? હા એમ,
આજે વાંધો એટલે અમે ના અમે તમારે આજે વાંધો તમે તો મોટા કેવો ગયા.
હા એમ
આ તો ઈ અમારી વાત.
તમારે તો બે બાજુ ઢોલકી વગાડવાની છે.
એ વાત હાચી.
હા હા
હા જેમને હારી કકડે એમ ના.
હા હા એ વાત હાચી.
હા એમ.
કાકા જગ્યા થઈ ગઈ હેડો.
હા થઈ ગઈ.
હવે જગ્યા થઈ ગઈ.
હડો લે તન
લે હડો
લડો
હડો.
એ માતાજી,
છોકરો હાથીને આવજો, હાથમાં બાપડો એ હો પડ્યા બોડી કન. હડો આમ જમીન આવી પછી પહેરજો મારા બેટા.
લે હડો.
મોટે પહેરવા ગયા તા નહીં આ તો.
એટલે જમણવાળા બુટ પહેરીને જાવ તો શું?
તે પેલો એવા છે.
ખાવા સારું છે મઠ ને હેડ્યા પાછા.
આપણે મારે તો ખાઈ જ રહેવાનું છે.
એક નંબર ને લુકવાડે છે, એક નંબર ને મારે કેવા થઈ જાય આમ તો કોમ્બો તો મારે કઈ થયા નહીં.
આપણે ખાવા આવે જ છે.
પેલી બાજુ જતું રહેવું છે એટલે ઠાકરી પાસે વાઠે વાઠે ખાતે ફાવે.
આ તો ચાર લાડવા ખાઈ દાવા.
ના હોય એટલા બધા ભૂસ્યા છે શું?
હવે ચાર દાડા પૂછ્યા છે.
હા આજે લેટમાં તો શું હોય?
હા એ વાત હાચી.
વારો સોય લે.
લેટવા નહીં, ભાજી પડજો હમણાં.
પાડી કરતો પેલા તો ખાવા જ તરત બેજો, કોમ કરવા જ રહી રે ના આવો છો.
લ્યો બેસી જાઓ ભાઈ,
લા કોબડી આ ઓઢીને ખાવ ખાવ હોય કણ.
બેહો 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 બેહો.
આ તો એક નંબર લેટવો છે. લ્યો આજે બેહો તમે, મારે બેહો.
હા હું બેઠો.
અમે તો હાલશે તાને જ પાછું
ઉવા તમારે તો આલુ જ પડશે કે
તમારે તો આલુ જ પડે ને.
તો અમે હાલશે.
તમારા ભાઈ બેહારો પુંજાની ભાઈ વાઈન ભેગો, અને તમે બે જણા પીરવા ના હો તો.
હા કશું વાંધો નહીં, અમે હાલશે. હેડો બેહો.
હા
દડા હાલવા વાળો.
સારું.
એમ.
લાવો હટ લાવો.
આ તો ગરજ
હા લાહડો ગાય ગા.
લે હડો તાણ આપણે, હડો તાણ હાલો હોય.
મતલબ હવે ગરજ સારું કરીને આપણે કરવું પડે એમ. આ તો ગરજ સારું કરીને આપણી ગરજ છે ને એટલે હાલવું પડશે, નક તો આપણે ઊંચા છે.
ખાવા સારું ચેવા ઉડીને અહીં બેસી ગયા છે.
કશું વાંધો નહીં, આજ ઈયનું છે ને કાલે આપણું ઈયનું આવશે, આજ આપણું છે કાલે ઈયનું આવશે, શું વાંધો નહીં.
વારા પતિ વારો આવશે તો આપણે પેલા બે જવાનું.
આપણે બેસી જા પેલા. આજનો દાડો હાલો, બગાડવું નહીં આપણે.
લે હડો તાણ.
લેવડો.
હા મારું બેટું આ તો લેવા જાય શું કર્યું? આટલી કેટલી વાર કરી હોય એને તો.
અલા કેટલા રે?
એટલે લાવો લાવો હટ લાવો ને ગાડીઓ પડી હોય કણ
હા,
ઓય આડી પડ્યું છે.
પાછું હેલાર તો.
આજ તો ના આવે તો ભુવાકા બોલાવાથી હમણાં જો વારું કી.
હા હા હટ લાવો હોય કણ, હજી હાથ ધોરાવાના છે.
ભુવાકા બોલાવાના છે.
હા, તમે તાર ના બોલતા, અમે ભુવાકા બોલાવા બે જણા.
ઓ તારી, એટલે ખાવાનું મરો છો?
ખાવા સારું તો મારા
એટલે આ હમણાં હાલો ને કે હમણાં
એટલે
હાલો ને કે
ભુવાકા
આગેવાન
હમણાં લઈને
બોલાયો.
હા
એ
આયા છે હમણાં.
હા પડા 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 મારા બેટા
થોડું લેટ તો પડે, બીજાને હાથે પડે,
તો કેટલી વાર વાત કરો છો?
શું સમજે છે?
બીજાને હાથે પડે, તમે એકલા નહીં
એટલે
નહીં હા
એમ.
લાવજે લે, હમણાં
એટલે હા
રાડ્યો હાલ રાડ્યો હાલ રે પેલા ખાઈ રહ્યો
ભુવાકા બોલાવું અને હમણાં.
એ આગેવાન,
પેલા
લાય આજે તું મનાલ રૂ.
અરે હમણાં ખાતા ખાતા નહીં જોયું હોયથી.
આગેવાન તમે બેઠા તો ધોકા લ્યા રે,
હા હવે હું નહીં લે લઈ લીધો ધોકો જ નહીં.
લે હાલજો હડો પેલા.
તમે વખાણ કરતા ખબર ને?
એ વાત સાચી.
ને ક્યાં એ કરે ઊંચા છે.
લેડો.
હાલ આપણે ખાવાનું કરો ને, આપણે ગાધા વાળા રહે પાછા.
ઓ એમ.
અને આમ તો મારો એકલો ને એકવી
પેલા ખાઈ રહ્યો પછી
એ
વીઘા વાવે.
ભુવાકા બોલાવે.
એ લે
હા, નકર ખાવા નહીં આલે.
હા એમ અમે
આ જો કા હાથમાં હાલે આ થાળીઓ જો કા.
કદી હાથમાં તને તો નહીં હાલવી.
એટલે ફોડામ તોડે હમણાં ખામું આલ લાગી.
એટલે ફૂંટાભાઈ તમે તો કોક તમારે મારા વિચિત્ર પાછા છે બે.
અલ્યા હવે અલ્યા હાલ તરત,
કોઈ હવે ખાઈ હેડો
એટલે ખાઈ રહ્યો પેલા.
અલ્યા હાલ તરત રાગ ના કરાવેલા તમને મેં.
પેલા દાબીને ખાજો.
એ હાલ તરત રાગ ના કરાય. આ ઘડી થઈને રોમેનું શેનું થાય તમારે?
લે તમારે તો એમ હાલશો ચાલશે.
ચાલશે થોડોક જાણો હાલો કે
બસ
બગડે એવું
વધારે ને ખાવું.
ના.
ના કરતા પાછા.
તમે ખો છો?
હાલ તો એક લ્યો.
તમે ખો છો?
એક આલો, એક આલ તો.
એક જ હાલો.
ખોકી લ્યા.
ખોકી પછી કહેતા ના પાછા.
અરે તમને કઈ શું લેવાનું અમારે?
એટલે આ સડ્ડાને ચમ હાલતે આવડતું નહીં? થોડું થોડું હાલ.
એટલે આમ તો મારો એકલો ને એકવી વીઘા વાવે, ખૂણે ખૂણે ખાણો કરે, ચોથી લઈને ઘેરે આવે.
અલે આ તને હાલતે આવડે ને વચ્ચે નખાય. ઓય કોરી કોરી
તો તમારે માથા નાખો.
માથા નાખો તો હમણાં ઉડશો હમણાં હોયથી.
તે કર્યા ના ઉડી પા.
એ વાત સાચી.
હા કાકા, ઓછું હાલવું તો વાયન તો આ તો લેટવો છે.
એમ એવું છે?
હોય આગેવાન કેટલું હાલ તમે ત્યાં બોલજો.
હા બસ બસ બસ.
અને મારા આડો અમને એક લુખવાડ્યા.
એને હાલતે જોર આવે છે એટલે જો કા
આ તો શું છે ખબર આગેવાન,
હા
એને કાકાને લાયા છે.
ઓમ પાછું કુટુંબ છે
હમ
હા,
અને ઓમ પાછા મારા આઢું થાય ડુપ્લિકેટ પાછા આવ્યો.
એવું છે તો ઠીક.
હવે લેટવો એક નંબર પા એમ તો યા દોઢો હાલવા બોલતો ના પાછો.
જો કા જેન જેનું આલ્યું છે જો કા.
હાલ છે મોટું હાલ છે.
આ ચેટલી ભાઈ થાળીઓ ભરી ભરીને બેઠા છે ને આ તો. ઓહો,
પુંજાભાઈ લ્યો લ્યો ખો, તમે ત્યાં દાબીને ખાજો.
બસ બસ.
તમે કેમ થાળીઓ ભરી છે?
છોકરા બીજું લેતા
ખાવા આવ્યા છે તો થાળી ભરવાનું હોય કે શું કરવાનું હોય?
લેટવાન શું હોય?
ઓવે
એક આલો ને બીજી.
બધા ધરાક ધરાક આલો.
તો ઘેરથી લઈને આપવું પડે.
તમારી નહીં ભાઈ.
ના,
આ જો પણ આ ઘરમાં ઘરમાં તો પણ એટલે મહેમાન હાથે તાર ખાવા બોલાવે
અરે એક જો આલે, બે આલ બે.
આ થાળીઓ ભરી ભરીને બેઠા પાછા.
આ જો પણ કેટલું લીધું છે મને તો આજે મને જોજો.
બેહવું પડે તાણે તો બેહવું પડે.
વાત સાચી છે. હવે બંધ થો, જમી લો.
હા તમે રહો. અલે મોટા ભાઈ, આ બધા ગાંઠિયા ચો બેઠા છે અને આપણા વાળા એકા લેટવા ચો બેઠા છે.
હા, આ તો એકલ હુરા છે ઠેઠથી.
આખી જિંદગી થોયા છે અરે.
હોય, એ થાળીઓ ભરી ભરીને બેઠા પાછા. આ તો
પણ હવે આપણે અફસોસ છે ને, એટલે હવે આપણે મંદુ ના કહેવાય.
આપણે કોઈ ના કહેવાય. કોઈ પછી વાત.
હડો આપણે બે હવે ચોક વાઠા બેસી ખાઈ રહીએ, ખાઈ રહીએ, ખાઈ રહીએ.
આપણે કાધું હોત તો સારું હતું. ખાઈ રે હેડો તાણ.
હડો હડો હટજો.
ના કાંઈ તો પાર નહીં આવે પાછો.
એ તો વાંધો ને, આપણે ખાઈ રહીએ, આપણી રીતે ખાઈ રહીએ, આપણું છે એટલે આપણે ખાઈ રહીએ. હાથે કોઈ વાંધો ને, આપણે શું વાંધો છે?
આપણે હાથે લઈને ખાઈ રહ્યા, આપણે હાથે લઈને ખાઈ રહ્યા.
હડો
હેડો તાણ.
કોઈ તો અમને આવતારો.
હવે બેસે.
આપણે છોકરાને કાલ છે તો.
હવે તો હાલશી.
એટલે છોકરો,
ખાવાનું સારું બન્યું છે.
ખાવાનું બને જ કે વાત કરે. પેલા નહીં તો બંધ કર્યું તાણે ના કે રહોડી બીજો લાવે તાણે સારું બન્યું.
નકા મોકળી મોટા કશું સારું ના બને.
આ પેલો રહોડી બનાવે પેલો લાયો તો બીજો ત્યાં તાસ દાખો એ લઈને બેઠા હારે.
હા મોટા ભાઈ, થાળીએ છાટીને ખાઈ ગયા બરાબર.
હા, ઓવે, મારી થાળીઓ સાટી ગયા એવી છે.
ઘરમાં ઘરમાં આવે લેટવા વાળા કરે, આ બહાર જતા શું કરતા છે?
આ તો ગુજામ ભરી ભાઈ મોહાન થાળે કેલ લઈ જતા છે.
એ તો વધુ આજનો દાડો તો આપણે સલવું છે.
ઓવે,
આજે પણ ખાઈ રહ્યા કે નહીં?
બધા જમી રહ્યા છો?
એમ ને તમારે કેમ વાત, તમે મોટા ખરા એટલે નહીં.
હો, રાગ રાગે જમવું પડે ને એમ.
ના ના કશું વાંધો નહીં, ખો હવડાવડો લેટવા જેવા નહીં કે તમે લેટવા છો એક નંબર.
વાત વાત કરો, બગાડ થોડો કરવાનો હોય, બધું ખાઈ જવું પડે.
તમે પાછા પેલા બેઠા હતા કે?
એ તો બધું ખાઈ જવું પડે, વાત કરો, બગાડ થોડો કરવાનો હોય.
આ તમારે ગોળ થાળી ભરીને તો નહીં વેચી ગઈ.
એક નંબર લુખવાર છે.
હોય
તમે તો બગાડ કેટલો કર્યો હોય.
ના પુંજા હાસુ, પણ તમારા એક ભાઈ એક નંબર લુખવાર છે. આ તો હાસુ.
એટલે
થાળી જો એની
નહીં
પણ તમે તો બગાડ કેટલો
થાળી,
વાત કર, લુસી ખાઈ જવું પડે.
કર્યો છે? થાળીઓ
થાળી જો
હા,
ભરી ભરીને એકલી ખાઈને આ
થાળી
એની થાળી જો ખાલી તમે થાળી.
કશી રહ્યા લીધું તું.
ઓગળી સાટીને ખાઈ ગયા જો કે
હજી વગડે થોડું વળજ્યું થઈ જાય, સાટવું થાય છે તો
સાટજો ઘેર જઈને સાટજો,
બે ચાર તો મોહન થાળે ભરી જવા ગુદાપા.
હોય
લઈ જાજો કે અમે તમારે ધંધો જ રહ્યો છે ઠેઠ.
બે ભાઈઓનો પરિવાર હંપે થઈને પેલા ભાઈને આપણે જેમ હતી ને એ બાબલાને આ કોક લખાવો અને મફતો આ ચેકા જણા પોસ પોસ લાડવા ઠપજી આવી ગયા છો એટલે કોક લખાવડાવો.
હાસુ લખવું પડે કે તાન?
હા એમ.
હડો તાન
લે હેડો
હેડો.
આપણે તૈયાર થાવ. પેલા લુખોડા કહેજો.
હેડો. એ ભાઈ એ તો કીધેલું છે, માર જોડ્યા છે.
લે હડો તાન.
હેડો, આમ કોક લખાવડાવજો અને આવા આવા.
એ 5-5 હજાર રૂપિયા લખાવજો અહીંયા.
હોવે હેડો, કોક બોલતા બોલતા હેડો. ચમ હુન મુન હેડો છે?
એટલે પેલા આવે છે ને આમ
હા હા લ્યા.
એ આવતા હશે ચીડે.
બધાય આવશે ચમ હવે નહીં આવી?
આવશે આવશે, ચમચો હતા વળી.
એટલે કે ખાવામાં પેલા છે પાછા, હવે પૈસા તો પાછા છે પાછા.
બધાય આવશે તો શું છે, હવે નહીં આવી?
હડો આપણે મોર થઈ દો હવે.
હેડો.
લે હડો,
મારા બેટા તો પૈસામાં મર છે મારા બેટા.
પૈસા આલવાનું તો વાત કરો, મારે જ કામી તમે જ જેડી રહો છો. ઓ થઈને હડો.
જેવા હેડ્યા છે.
જો ચાલો.
હડો આપણે મારે તો પૈસા લખાવ, આપણે પેલું મોર રહેવાનું.
આપણે મોટર લેવાનું.
ઓવે પૈસા ધીરે ધીરે લખાવી પાછા.
હા, દાબીને લખાવજો. ગાડો હવે.
લે હાડો.
આ આયા આયા.
આવી ગયા.
ઓય ઓ આ રે તો અમાર.
હા, હું બિહારો, હું બિહારું.
બે
બિહાર બિહાર બિહાર, હું બિહાર.
ઓ બિહારમાં હાકોડો થોડો થોડો આમ આમ.
તો યક્ષે નહીં તો રોહે પાછો.
ના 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 રોવે વાત કરી તો અમે હમણાં તો આપણે બે હારે જો સોનો જો હમણાં.
ઓય આ તમને ડોહા ભાઈ રોવાય છોકરો.
ના ના ઓય
પાડી પાડી છે એમ.
હા જો જો હાકે છે.
ચાલે.
લાવો લે પૈસા, હાડો પૈસા લાવ.
અરે છોકરા હાકોડ તું.
હવે લખાવો પૈસા.
ચાલો હડો. પૈસા તમે લખાવી છે વાત કરો છો.
ખાવામાં તો તમારે ખાધું છે.
બોલવા
ખાવામાં તો જેવું ખાધું
પૈસા તો
પાછું ઓછું બોલજો,
આજે
લખાવાના જ છે કે.
સમજ છે.
લે
ઓલા ઓલા ઉઘરે નાલવાના ઓલા.
એ આયો તો
ઉઘરો નથી આલો, ગુલુ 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 કરશે હમણાં જોવા હમણાં.
હાલો
લે હાડો, હાલો ભાઈ, લે ભાઈ,
જો તાણ.
આપણે આલ્યા હો.
હાલે હાલે લે આમ હાથું કેટલા આલ્યા છે?
લે બેટા.
હા, હાસા હાસા લ્યા, કોઈ ખોટા
તો ખોટા આલ્યા છે.
ઓ વંદના ખાય
નહીં આલ્યા.
એટલે આજે મને જોતા રહેજો પાછા.
હા હા, હાસા દાલે છે. હાલો ઓવે
આ તો ઠેઠથી તમને ખબર છે ને.
ઓય ઓય
છેત્રી જો એવા છે એમ તો
એ મોટો કરી ગયો.
યાકો લે છોકરા યાકો
જો કાકા
એને બધાને આલ્યા
મારો બધું આર્યો ને મારું ભેમ લાગે મને પાછું
બધાને આલ્યા. ઓવે
એમ લાગે છે.
હા અમે તો હજી વધારે લખાવા એમ હતા.
એમ એ તો ખાવામાં તો વધારે પેલું હોય, ઓમાં તો
ઓય
ચાર ચાર લાડવા ખાઈ જાય ભાઈ, લખાય એમાં શું નવાઈ કરે યાર?
કદી હોય.
ના ના અમે તો ખાધું એટલું પણ અમે તો લખાવવામાં એટલા આગળ છે.
આ તો આ ચાર કે હો મળ્યા છે મને.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.